મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ અને શિયાળાની શરૂઆત થાય એટલે તુવેર ઠોઠાની શરૂઆત થાય. આપણા અમદાવાદીઓ ખાસ કરીને તુવેર ઠોઠા કરવા માટે દૂર દૂર સુધી જતા હોય, પરંતુ તમે દરેક જગ્યાએ તુવેર ઠોઠા ખાવા જાઓ છો પણ ત્યાં આગળ તમને એક એવી વાઇબ્સ નથી મળતી. ત્યાં જાઓ છો, જમો છો અને ઘરે આવો છો. પણ આજે હું તમારા માટે એક એવી જગ્યા લઈને આવ્યો છું જ્યાં તમને વાઇબ્સ પણ મળશે, જમવાની પણ મજા આવશે અને એ જગ્યા સેલ્ફી લેવા માટે એટલી શાનદાર છે કે તમે ફેમિલી સાથે આવશો ને તો તમને એમ થશે કે યાર, કેવી જબરદસ્ત જગ્યાએ ગયો છું. એકદમ ગામડાની વાઇબ્સ અહીંયા આગળ છે અને એટલું બધું અહીંયા આગળ છે ને કે તમે વિડીયોની અંદર બન્યા રહેજો, તમે જોતા રહો કે કેટલું સરસ મજાની આ જગ્યા છે. તમને ખરેખર અહીંયા આવવાનું મન થશે. ચાલો હું તમને એ જગ્યા બતાવું. મારી પાછળ તમે જુઓ, મસ્ત મજાનું સુંદર ગામડા જેવું એકદમ વાતાવરણ દેખાય છે અને એટલી જબરદસ્ત જગ્યા છે કે હજુ તમને અહીંયા આગળ એટલી બધી મજા આવવાની છે કે તમે પણ એમ કહેશો કે નીરવભાઈ બહુ જ જોરદાર જગ્યા બતાવી છે. તો અત્યારે હું અત્યારે આ વિલેજ ફાર્મ રિસોર્ટની અંદર ઊભો છું અને આ રિસોર્ટની અંદર સ્પેશિયલી આ લોકોએ શિયાળા માટે તુવેર ઠોઠા, હળદરનું શાક ને એ બધી વેરાયટી રાખી છે અને જબરદસ્ત જમવાનું મેનુ છે અને મેનુ પણ એકદમ રિઝનેબલ રેટની અંદર છે. તમે પરિવાર સાથે આવશો તો તમને મજા આવશે. ચાલો આપણે આ વિલેજ રેસ્ટોરન્ટનો લુક જોઈએ. તો આ જુઓ, આ મસ્ત મજાનું ઝાડવું છે, એને એટલી સરસ રીતે શણગાર્યું છે કે અહીંયા આગળ તમે ઊભા રહીને અલગ અલગ પોઝમાં તમે ફોટોગ્રાફી કરાવશો તો કેવી મોજ આવશે. આ રેસ્ટોરન્ટની અંદર જ છે આ જગ્યા. અહીંયા આગળ પણ તમે મસ્ત ફોટોગ્રાફી કરાવી શકો છો. આ સિવાય પણ બીજી ઘણી બધી જગ્યાઓ છે. ચાલો આપણે જોવા જઈએ. બીજી એક આ જગ્યા જોઈ લો, છે ને એકદમ શાનદાર. અહીંયા આગળ પણ ફોટોગ્રાફી કરાવવાની કેવી જોરદાર મજા આવી જાય. મસ્ત મજાની આ જગ્યા છે. તો ભાઈ, સેલ્ફી લેવાના શોખીનો માટે તો આ જબરદસ્ત જગ્યા છે. જુઓ મારી પાછળ કેટલા મસ્ત કટઆઉટ લગાવે છે અને અહીંયા આગળ તમે સેલ્ફીનો આનંદ પણ લઈ શકો છો. તમારા પરિવાર સાથે આવતા હોય અને એમને સેલ્ફી લેવી હોય, ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવા માટે, ફેસબુક પર પોસ્ટ કરવા માટે, પોતાના ડીપી બદલવા માટે બહુ જ મસ્ત લોકેશન આવશે. એકદમ મસ્ત સેલ્ફી પોઇન્ટ અહીંયા આગળ બનાવવામાં આવે છે અને આવી તો ઘણી જગ્યાઓ છે, હજુ આપણે બીજી જગ્યાઓ પણ જોઈએ. તમારા બાળકો પણ જો ગામડું ના જોયું હોય ને તો ગામડું જોવા માટે તમારે ગામડે લઈ જવાની પણ જરૂર નથી. આ રેસ્ટોરન્ટમાં આવશો ને એટલે એ બાળકો તમારા ગામડું પણ જોઈ લેશે. જુઓ મારી પાછળ મસ્ત આમ ગામડા જેવું એકદમ બેકગ્રાઉન્ડ રાખ્યું છે. ગામડા જેવા ઘર તમને નાના નાના બનાવવામાં આવે છે. ત્યાં પણ તમે સેલ્ફી લઈ શકો છો, વિડીયો બનાવી શકો છો અને એ પણ ફ્રી ઓફ કોસ્ટ બધું જ છે. ખાલી બસ તમારે અહીંયા આગળ જમવા માટે આવવાનું છે અને અહીંયા આગળ તમે મસ્ત મજાના વિડીયો પણ બનાવી શકો છો. હજુ તમને જમવાનું બતાડવાનું પણ બાકી છે, તો આપણે જોઈએ કે જમવાનું કેવું છે. અને આ જગ્યા તો તમને બતાડવાની રહી જ ગઈ યાર. આ પણ જુઓ, મસ્ત મજાના પેઇન્ટિંગ બનાવેલા છે, પરંતુ તમે અહીંયા આગળ ફોટોગ્રાફી કરાવશો તો તમને એવું લાગશે કે અસલ ફોટોગ્રાફી તમે ગામડાના ઘરની પાછળથી કરાવી રહ્યા છો. તો મસ્ત મજાનું આ સીન, બેકગ્રાઉન્ડ, આ બધું જ રેસ્ટોરન્ટની અંદર તમને મળવાનું છે. હવે આપણે જમવા તરફ જઈએ કે જમવાનું કેવું છે. તો તમને જમવાના રેટ જણાવી દઉં તો ફક્ત બસો ઓગણપચાસ રૂપિયામાં આ બધું જ તમને અનલિમિટેડ મળવાનું છે. સલાડ, સેવ મસાલા, તુવેર ઠોઠા, વઘારેલો રોટલો, દહીં તિખારી, લસણની ચટણી, ગોળ, માખણ, લીલી ડુંગળી, સંભારો, પરોઠા, બ્રેડ, રોટલા, ખીચિયા પાપડ, મસાલા ખીચડી, કાઠિયાવાડી કઢી અને છાશ.
આ બધું જ તમને બસો ઓગણપચાસ રૂપિયાની અંદર અનલિમિટેડ મળવાનું છે. જેટલું ખાવું હોય એટલું ખાઓ, જેટલા ફોટા પડાવવા હોય એટલા પડાવો, બધું જ અહીંયા આગળ છે. અને પ્લસ લીલી હળદરનું શાક તમારે જો ખાવું હોય તો અઢીસો ગ્રામ શાકના બસો એંસી રૂપિયા છે, એટલે લીલી હળદર પણ તમને અહીંયા આગળ મળી શકે. તુવેર ઠોઠા તો તમારા અનલિમિટેડ ડીશમાં સામેલ જ છે. તો તુવેર ઠોઠા ખાવા માટે તમારે હવે દૂર ક્યાંય જવાની જરૂર નથી. અમદાવાદ અને ગાંધીનગરથી એકદમ નજીકની આ જગ્યા છે. નીચે સરનામું આપી દઉં છું. ચાલો આપણે જમવાના કાઉન્ટર તરફ પણ જોઈએ કે કેવી રીતે આ લોકો જમવાનું બનાવે છે. તો જો અહીંયા આગળ મસ્ત મજાના લીલી ડુંગળી, ડુંગળીના સલાડ, મરચાંના સલાડ, દહીં તિખારી છે, સેવ મસાલા છે, વઘારેલો રોટલો, બ્રેડ, પરોઠા, રોટલા બધું જ અહીંયા આગળ તુવેર ઠોઠા સાથે ખાવા માટે બધું જ છે અહીંયા આગળ. પ્લસ માખણ, ગોળ, કાઠિયાવાડી કઢી, તુવેર ઠોઠા અહીંયા આગળ છે, છાશ પણ છે, ખીચડી પણ છે, કઢી પણ છે. અને રોટલા ક્યાં બનાવે છે તમને બતાવું. રોટલા જોવા મસ્ત સારી રીતે ચૂલા ઉપર રોટલા બનાવે છે. ચૂલા ઉપરના રોટલા ખાવાનો પણ તમને અહીંયા આગળ મજા આવવાની છે. મસ્ત મજાના ચૂલા ઉપર રોટલા ઘડાતા હોય અને હાથે રોટલા ઘડાય, આમ થાબડીને સીધા ગેસ ઉપર નહીં બનાવતા. ચૂલા ઉપરના રોટલા જો ખાવા હોય તો આ જગ્યાએ તમારે આવવાનું રહેશે. મસ્ત મજાની આ થાળી આપણી સજી ગઈ છે અને જમવાનો ટેસ્ટ પણ લાજવાબ છે. તમે એમ થશે કે અહીંયા આગળ આવીને તમારા અઢીસો રૂપિયા વસૂલ થઈ ગયા છે, પ્લસ બોનસની અંદર તમે ઘણી બધી સેલ્ફી લઈને જશો, ઘણા બધા ફોટોગ્રાફ્સ લઈને જશો અને સાથે યાદો લઈને પણ જશો. આ જગ્યા એવી છે ને કે તમને વારંવાર આવવાનું મન થશે. તમારે ક્યાં આગળ આવવાનું છે તો એનું સરનામું હું નીચે અંદર કેપ્શનની અંદર નાખી દઉં છું. સ્ક્રીન ઉપર પણ તમને ફોન નંબર અને સરનામું બંને જ દેખાતું હશે. તમે જગ્યાએ પહોંચી જજો, તમને ખરેખર અદ્ભુત આનંદ આવશે કે જમવા માટે તમે ખાલી નથી જતા, ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે જાઓ છો. અને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે કોઈ એવી જગ્યાએ તમારે જવું પડે કે જ્યાં આગળ તમને મોકળાશ મળે, તમારો પરિવાર શાંતિથી જમી શકે, ફોટોગ્રાફી કરાવી શકે અને તમને સરસ મજાની વાઇબ્સ પણ મળે. અમદાવાદના ઘણા બધા રેસ્ટોરન્ટની અંદર તુવેર ઠોઠા ખાવા માટે લોકો લાઈનોની અંદર ઊભા રહેતા હોય છે. કલાકે કલાકે નંબર આવતો હોય છે. નંબર આવે ને કેવી રીતે ખાલી જમીને તરત પાછા ઘર ભેગા થઈ જાય. તો આ જગ્યા એવી છે કે જ્યાં આગળ તમને મસ્ત મજાની વાઇબ્સ મળશે, ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન છે અને જમવાનું તો આટલું શાનદાર છે જ. તો તમારે ક્યાં આગળ આવવાનું? નીચે આપેલા એડ્રેસ ઉપર.